તો ખેડા જિલ્લામાં આવેલા સુપ્રસિદ્ધ ડાકોરના રણછોડરાયજી મંદિરે જન્માષ્ટમીના પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. મધ્યરાત્રિએ કાળિયા ઠાકરને અભ્યંગ સ્નાન કરાવીને બહુમૂલ્ય આભૂષણો અને પરિધાનથી સજ્જ કરવામાં આવ્યા. ભગવાનને 1.25 લાખનો સોનાનો મોર મુગટ પહેરાવવામાં આવ્યો. સોળે કળાએ શણગારથી સજીને તૈયાર થયા બાળ કાળિયા ઠાકરને સોનાની થાળીમાં કપૂરથી આરતી ઉતારવામાં આવી. સુવર્ણના બાળ ગોપાલને સોનાના પારણામાં ઝુલાવવામાં આવ્યા. લટ્ટુ ગોપાલના પારણાને શ્રીજીના અતિપ્રિય એવા કેવડાથી સુસજ્જ કરવામાં આવ્યું હતું. ભગવાનને માખણ, મિશ્રી અને પંજરીનો ભોગ ધરાવવામાં આવ્યો. ભગવાનના બાળ સ્વરૂપના દર્શન કરીને મંદિરે હાજર સૌ ભક્તોએ દર્શન કરી ધન્યતા મેળવી છે.
આજનો આ પવિત્ર દિવસ એવું કહેવાય કે નંદ ઘેર આનંદ ભયો. તો ભગવાન રણછોડરાયજીને રાત્રે 12 વાગે તિલક કરી પંચામૃત સ્નાન ને ત્યારબાદ ભગવાનના અલંકાર આભૂષણ અને વિશેષ એવો 1.25 લાખનો મુકટ કે જે અમૂલ્ય છે, વર્ષમાં 3 વખત તેને ધરાવવામાં છે. એમાંનો એક દિવસ આજે જન્માષ્ટમીના દિવસે પણ હોય છે અને ભગવાન સોળે શણગાર સજીને 1.25 લાખનો મુકટ ધારણ કરીને ભગવાન જ્યારે પારણે બિરાજમાન ગોપાલલાલજી થાય છે ત્યારે ભક્તો પારણે બેઠેલા બિરાજમાન ગોપાલલાલજીને માખણ મિશ્રી અને પંજરીનો ભોગ ધરાવી ધન્યતા અનુભવે છે.